ભાઈ પૂરી રીતે હેરાન થઈ છે. આમ જો કેદારનાથ, આમ જો એમ તો થાય ઘણું થતું હતું ઘેરે થઈને કે જવું હોય જવું હોય, પણ હવે ખબર પડી કે ખાસી હેરાન ગતિ તો હવે શરૂ થાય. બહુ ખબખબી હતો કેદારનાથ આવવાનો. એક તો રૂમ જડતા નથી, ઠેલા ઉપાડતા નથી કોઈ, મારે તો ઉપાડવાનું બધું. રાતના એક વાગે કે બે વાગે કે ત્રણ વાગે કે ચાર વાગે ટ્રીપ ઉપર જવાનું હોય ને એટલે આપણે ઓલવેઝ રેડી હોવી. તો સુપ્રભાત મિત્રો છે મિત્રાણી, હવાર પડી ગઈ, એટલે હવાર હજુ પડી નથી પણ ચારક વાગ્યા છે. અને બોરિયા બિસ્તર આપણે જો પેક કરી લીધા છે, કારણ કે આપણી ફ્લાઇટ છે સવાર સવારમાં, આપણે જવાનું સોનપ્રયાગ. તો ફટાફટ આવીને આપણે એરપોર્ટ ગોતવાનું છે પહેલાં આપણે હરિદ્વારમાં. તો ફટાફટ બસ સ્ટેન્ડ ગોતવી અને અહીંયાથી આપણે જવાનું છે સોનપ્રયાગની બસ પકડીને જવાનું છે. તો હવે જોઈ ક્યારે મળે છે રિક્ષા ગોતવાની, હજુ તો ઘણું ગોતવાનું છે, પણ તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને મજા આવવાની. જોવા મસ્ત. અભી અભી હવાર હવારમાં રિક્ષા મળી ગઈ છે, પચાસ રૂપિયા સવારી અહીંથી બસ સ્ટેન્ડ જવાના. એટલે એ આવી ગઈ લાઇટ આવી ગઈ. તો અઢીસો રૂપિયા થયા પાંચ જણાના બસ સ્ટેન્ડ જવાના. હવાર હવારમાં ભાડું મોંઘું પડે, પણ જો કે કાલ જેટલું જ પડ્યું છે, કારણ કે ઠેલા હોય ને એટલે ભાડું આ જાજુ જ કે આમ થાય છે, કમાવા બેઠા હે ને. હરિદ્વારથી તમે કેદારનાથ જાઓ ને તો બેટર છે કે તમે હે ને બસ સ્ટેન્ડથી બસ સ્ટેન્ડથી જ જાઓ, એટલે સવાર સવારમાં હે ને બસો ચાલુ થઈ જાય પાંચ વાગ્યાથી, એટલે તમે સસ્તામાં પહોંચી જાઓ. બાકી તમે પ્રાઇવેટ વાહન કે એવું બંધાવો ને તો થોડાક ભાવ ભાવ વધી જાય. ક્યાં હે સોનપ્રયાગ? લક્ષ્મીજી વીયા ગયા હવાર હવારમાં યાર. ચોત્રીસો ને પચીસો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. છસો ને પંચ્યાસી રૂપિયા ટિકિટ છે, ઇન્ટુ ફાઈવ ચોત્રીસો ને પચીસ રૂપિયા. આપણી આ બસ છે, એ ટિકિટ આપે ને એમાં જો તમને બસ નંબર અને કઈ કઈ સીટ છે એ રીતનું આમાં લખે. ખબર નથી કે આ કઈ રીતનું કામકાજ અહીંયા કરે છે, કઈ ખબર નથી આપણને, પણ આ રીતનું અહીંયા હાલે. ગુજરાત અને ઉત્તરાખંડનો તમને ફેર દેખાડું. આ બસ રહી ને એની વાયા જસ્ટ દીવ ઉગી ગયો છે, પણ અત્યારે આ બસ આડી એટલે દેખાશે નહીં. અને અત્યારે ટાઈમ કેટલો થયો તમને ખબર છે? ટાઈમ દેખાય ને આ ક્યાં તો દેખાડે છે?
એ દેખ.
ટાઈમ હજુ પાંચ ને ચાલી થઈ છે. અને અહીંયા
અને હે ને સાંભળ, હું વાત કહું, અને પત્તુ બ્લોગ ને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
ગોતી ગોતીને અનસબસ્ક્રાઇબ કરજો. અહીંયા એને અંજવાળો થઈ ગયો છે. અહીંયા તો જો હે ને લગભગ બસ જાગવાની તૈયારી કરતા જ બધા. હાલો હાલો આવો રાજકોટ બોટાદ, રાજકોટ બોટાદ, બોટાદ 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 પાળિયાદ આવશે. તો ભાઈ હે ને ચૂડા ચૂડા બુડા બધું આવશે. બે જ જાવ તમે હેને. અમે ક્યારના કંટાળા આવી, લગભગ કલાક થવા આવી બસમાં હજુ બેઠા છે, પણ ચાલુ મજા કરતા નથી, કારણ કે અહીંયા સિસ્ટમ કઈ રીતની હોય કે બસ ફૂલ થાય ને ત્યારે ઉપડે. બસ આપણી ઓન the way થઈ ગઈ છે અને બસનું હે ને પૂરેપૂરું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે. તમને હે ને નજારા દેખાડો, પેલા તમે નજારા જોઈ લ્યો. આમ તમારી હે ને આંખો ફાટીને બે ફડાફડા થઈ જવાની છે. થાય તો ઠીક છે, બાકી નજારા જોઈ લ્યો.
સોનપ્રયાગ તો જો હે ને ઘણો આગો છે, પણ રસ્તામાં આવી ગયો છે હોલ્ડ નાસ્તા પાણીનો. અને જો હવે આપણી બસ રાખી દીધી છે અને આપણે ભાઈ ઈ કે મેગી ને બેગી ખાઈ લો, નાસ્તા પાણી કરવું હોય તો, પણ આપણે હે ને રસ્તા પર રખડવા આવી ગયા છે. ભાઈ ભાઈ આવું આપણે પહેલી વાર જોયું એટલે આપણે કાંઈ હકડા તો રેવી નહીં. બધો ઇલાકો હે ને પહાડી ઇલાકો છે, એટલે અહીંયા ને ભૂસ્ખલનની પરિસ્થિતિ બહુ એટલે બહુ ઉદ્ભવતી હોય. તો જો આ જે વસ્તુ રહી ને, આ જો કોથળા નાખી દીધા છે, કોથળાની ઉપર વાળો, એટલે હે ને આ વરસાદ બરસાદ પાણી આવે ને એટલે ભૂસ્ખલન થાય એટલે ડાયરેક્ટ હે ને આ રસ્તા ઉપર ન આવી જાય. એટલે યાર આ બધું ધ્યાન રાખવું પડે. સફરની યાર ફૂલ મજા આવે ને બાકાજી કી બોલાવી નાખી. આપણે તો હે નાસ્તા પાણી કરવાનું નથી, આપણે હે ને પહાડોની મજા લઈ લીધી અત્યારે સુધી. બધા નજારા મજારા ભાઈ આમ એક નંબર લોકેશન આવે, ઠંડી ઠંડી હવા આવે, આમ શરીર આમ ટચ કરે ને ટાઈમ થઈ જાય. ઓહો હો ભાઈ, ઉનાળો ઉનાળો તમે ભૂલી જ જાઓ. અને વસ્તુ એ છે કે તમે માની લો કે ભાઈ કેદારનાથ તમે પહોંચી જાઓ, પણ પહોંચ્યા પહેલા જે સફરની મજા છે ને એમાં તમને સૌથી વધુ મજા આવે. મંજિલ તો મળી જાય પણ સફરની મજા લેવાની છે. તો હાલો કાંઈક આપણી બસ અમે છે ને નીકળવામાં છે, તો બે જવી. એમ કહેતો કે અમારે કાંઈ કોઈને કાંઈ ખાવાનું નથી, પણ આ મજા ઘડીક પડતા નથી મુકાતા અમને, મજા કાંઈક ને કાંઈક વાઢાડવા માંડ્યા છે.
ચટણી હારે કાંઈ મજા આવશે.
હા શું હે છે હું આ ઠેક ઓલું આપણે ખીરું ખાધું હતી,
वहाँ पे बैठ जाओ आराम से। કાકડી. ના ના, ખીરું નથી, આ કાકડી.
એક જ ટુકડો આપ મને તો. આ કંઈક આના માથે શું નાખ્યું છે, ચરકી ગયું કોઈ?
બોલ માયું. વો ધનિયા કી મિર્ચી.
એટલે આવું તો ભાવે તો સારું.
ધનિયા ખાય, ધનિયા કી મિર્ચી.
આવું હું ખરો તને એવો મને તેમ. ભૈયા પૈસે પકડ લો.
चलो आगे निकलो भैया,
અરે ભૈયા એ ઉતરી જાય તો આ પૈસા લઈ લો ને.
ऑनलाइन हो जाएगा भैया।
ઓનલાઈન નહીં નહીં ઓનલાઈન નહીં, છૂટે
चलो भैया आगे निकलो, आगे निकलो भैया। बाथरूम सामने।
છૂટે નહીં, બાથરૂમ નહીં, પૈસા દો.
कार्तिक कार्तिक स्वामी पूछ रहे थे।
કિતના હુઆ?
साठ रुपये, चालीस रुपये हो यार।
લાવો સાઠ રૂપિયા.
दस का और कर दूँ खीरा।
ભાઈ આપણને હે ને ખીરું બહુ ભાવ્યું નહીં, કારણ કે ઉપર ધાણા જીરું કેટલું ભભરાઈ દેતો હતો યાર, એવું ખવાય નહીં. પછી આ બસનો જે સફર હે ને હજુ લગભગ આઠ કલાક કાપી નાખશે. આમ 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 નકરું આ ઉથાળો ચડે પેટમાં.
આમ આમ થાય.
હા એમાં આમાંય થાય થાય ખરા. તો આપણે હે ને કેળા લીધા હતા, નાસ્તાનો ઠેલો તો હે જ તે, પણ એ ખાસ કાંઈ ભૂખ લાગી નથી, કારણ કે રખડતા હોય ને ભૂખ લાગે ખરા. તમે તે માની લો કે સોનપ્રયાગથી બસ પકડો, સોનપ્રયાગ ક્યાં આવડે છે, હરિદ્વારથી અથવા ઋષિકેશથી બસ પકડો ને એટલે નાસ્તો બાસ્તો એવું લઈ લીજો. વાટમાં તમને હે ને એક ખીરું ને એવું આવશે વધારે, અલા ખીરું હું કાકડી અને મેગી ને એવું બધું આવશે, નાસ્તા પાણી આવે છે, બસ હોલ્ડે રાખે છે. પણ તમે તમારી રીતે વ્યવસ્થામાં કંઈક નાસ્તો લઈ લીજો, તમને ભાવતો હોય એવો. અને બાકી તમે ઘરેથી લાવો તો એ હોય જ તે. તો અમે શું કેળા ખાઈ નાખવી અને પછી બધા પેસેન્જર હમણાં આવશે એટલે બસ ફૂલ અને પાછી હાલતી થઈ જાય.
એક ટક એને ભૂખ્યા રહેશું તો હાલશે, પણ જ્યાં તમને ચાર્જિંગ કરવાનો મોકો મળે ત્યાં ચાર્જિંગ કરી લેવાનું. ભાઈ બસમાં હે ને જો અહીંયા સુવિધા આપી છે ભાઈ, જો એટલે થા હરખું. હા જો અહીંયા કને સુવિધા આપી છે, બે મોબાઈલ ચાર્જિંગમાં ઓલરેડી મૂકી દીધા છે. એટલે ભૂખ્યા હોય તો હાલે, પણ ચાર્જિંગ વિના નહીં હાલે. તો ભાઈ આપણે દેવપ્રયાગ પહોંચી ગયા હેવી અને હવે જ્યાં ગંગા નદી હતી ને ગંગા નદી નથી રહી, હવે બની ગઈ ભાગીરથી. કારણ કે અહીંયા ભાગીરથી અને અલકનંદા બે નદીનો સંગમ થાય છે. ચોપ અહીંયા એને લ્યા ચોપ, અહીંયા એને ભાગીરથી, અરે ચોપ, અહીંયા એને ભાગીરથી અને અલકનંદા નદીનો સંગમ થાય પછી ગંગા નામ પડે છે. એટલે એના હે ને હું તમને ડ્રોન શોટ ક્યાંકથી કોપી મારીને તમને દેખાડી દઈશ, એમ મસ્ત નજારો આવે. પણ આ બસ કઈ ઊભી રાખીને સૌથી વધુ પ્રોબ્લેમ હે ને આ રૂટમાં પડ્યો છે, આવતું નથી કેરનું સોન પ્રયાગ. આમ જાય છે ઘડીક, આમ જાય છે, આમ જાય છે, ડોલા આવે છે, ઊંઘ આવે છે, ઉછાળો ચડાવી દીધો છે. અને આ કંઈક ઊભી રાખી, આ ખબર નહીં ક્યાં પહોંચ્યા કરતા. અને જો મસ્તી મજાનું ઝાડવું એક બાર છે, હવે કયું ઝાડવું છે રામ જાણે, પણ છે મસ્ત મજાનું આમ અને નજારો આવે એક નંબર. ટણ ટણા ટણા નાણા નાણા, વાહ ભાઈ વાહ, લોકેશન શું આવે છે, કેવું ટાઢું પાણી છે, ઠંડા હે, બહુ ઠંડા લગતા હે, લેકિન મેરે કો ભી પીના પડેગા. લાવ તુમ. બસ ઊભી રહે હે, હોલ્ટ આયો હે નાસ્તા પાણીનો, તો ખાય પાણી પી લેવી. નોર્મલ પાણી છે, હજુ એટલું બધું ઠંડુ આવ્યું નથી.
પો હે પો
બારા કાઢા જેવા નથી, આ ખોટા અહીંયા લાયા અમને.
પો હે ન પીવું પો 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 હે પો.
ઓલા ઓલા જન્મમાં આ બધી હે ને પાડા હતા એટલે બધું યાદ આવે અમને. બહુ ધતિંગ કરી લીધા, હવે હે ને બસમાં બેવાનું છે. તેમાં શું કરો, હાલો હવે પડ્યા રહીશો, લાવો પાવર બેંક. હા કિયા કિયા ના હે, ઉનાવાળા લાગે છે. હાલો હાલો બેહો કઈ હલે. મહાદેવ મહાદેવ, ભાગો ભાગો ભૈયા, બારિશ આ ગઈ.
ગધાડા જાય ગધાડા. પછી તાર ભાઈબંધ, તાર ભાઈબંધ જો બે તો અહીંયા બેઠા છે સીટ ઉપર. તો ટાટા ટાટા આમ સાંટા પડવા માંડ્યા છે ભાઈ ભાઈ. ટાટા ટાટા. જો આ બાજુ કઈ વાતાવરણ નથી, પછી તમને રહ્યો હમણાં આગળ જઈને બતાવું. આમાં હું ઓળાકા દેવા આવે ને, જો આ બાજુ તમને કાંઈ એટલે કાંઈ નહીં લાગતું હોય. હવે તમને એક જ સેકન્ડમાં ફોન ફેરવી દો, જોજો ભાઈ. જો કમરી સડાવ આવે ને એ બાજુથી ટાટા હે ને બહુ ટાટા. અરે બાપા, આયો આયો મેં ઓલિયો. જિંદગીમાં પહેલી વાર આમ જો કુદરતી બરફ જોયો, એટલે બહેન કરો, જિંદગીમાં પહેલી વાર કુદરતી બરફ જોયો. આમ તમે જોયો ને સીન. હમણાં આપણે નજીક જ જવાનું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે યાર. વેધર અહીંયા ગમે ત્યારે એને ગમે ત્યારે બદલી જાય છે. બસ હવે સોનપ્રયાગ લગભગ બે ત્રણ કિલોમીટર આગું છે. હવે ડાયરેક્ટ છે ને કોટ પહેરવા પડશે અને એની ઉપર સ્વેટર, કારણ કે ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય. સ્ટેશન આવી ગયું, બસ સ્ટેન્ડ છે ને. જો તમને ઝૂમ કરો તો હા, હરખો હરખો થઈ જા. જો હા, બસ સ્ટેન્ડ અહીંયા હે ઠેઠ, અને અમને ઉતાર્યા છે અહીંયા ઠેઠ, બહુ આગા ઉતાર્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચલો ચલો, how was the Jos Jos Buttler? બોલે ભાઈ, પૂરી રીતે હેરાન થઈ છે. આમ જો કેદારનાથ, આમ જો એમ તો ઘણું થતું હતું ઘેરે થઈને કે જવું હોય જવું હોય, પણ હવે ખબર પડે કે હાસી હેરાન ગતિ તો હવે શરૂ થાય છે. એમ લાગે પાછું ઘેરે વ્યૂ જવું છે. ચલો જાને દો જાને દો. મારો વરસાદ એને થોડો ધીમો પડ્યો છે. તે મેં બે ત્રણ રૂમ વાળાને ફોન કર્યો તો પણ ભાવ તોડી નાખે એવા કે એકમાં મેં ફોન કર્યો હતા કે આઠ હજાર તરત કાપી નાખ્યો. મેં મેં કીધું નથી જોતો આપણે, હવે એક બીજી જગ્યાએ જવાનું છે. આવો કંઈક રસ્તો છે, ધોડા જાવી હું બળો બે તે ઈ કે કંઈક છસો રૂપિયા પર પર્સન. જોતા આવી કેવો રૂમ છે. બહુ ખબખબી હતો કેદારનાથ આવવાનો. એક તો રૂમ જડતા નથી, ઠેલા ઉપાડતા નથી કોઈ. મારે તો ઉપાડવાનું બધું, પણ કાંઈ પણ કાંઈ વાંધો નહીં. હમણાં જેમ તેમ કરીને આપણે હે ને બધું ગોતી લેવાનું છે, કારણ કે મહાદેવ પાસે જવાનું છે. આમ જેમ તેમ થોડું જવાય, આમ થોડીક પરીક્ષા તો લે ને મહાદેવ. અને વરસાદ એને છાંટા ચાલુ થઈ ગયા છે, પાછા હેરાન કરવાના. કીધું તું આમને ઉતાવળ રાખો, પણ આમ ફોટા પાડવા આમ ફોટા પાડવા. તો ભાઈ રૂમ મળી ગયો છે સોનપ્રયાગમાં, અને રૂમ આપણને પડ્યો છે બાવીસો રૂપિયા પાંચ પર્સનના. અને મને થોડુંક માથું એવું દુખવા માંડ્યું છે, કેમ કે સવારનું કાંઈ ખાધું નથી અને બહુ વજનને ઉચકી નાખ્યું છે. પણ આ બાજુ જો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. પ્રતાપ અને લાલો ગયા છે કંઈક ભંડારાનું ગોતવા, અને બીજા બે જણા આટા મારે છે. અને આપણે ઘડીક એને સુઈ જવાનું, કારણ કે માથું બહુ દુખે છે. સાંજે છ વાગે છે ને ભંડારામાં ફ્રીમાં ખાવાનું જવાનું છે.
તો મળીએ હવે સાંજે. તો ભૈયાજી ઓફિશિયલીમાં આપણે હે ને જાદુ બની ગયા છે. હા, કારણ કે અહીંયા હે ને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અને પાછળ જોવો તમે, ઓલું થોડું થોડું દેખાય ને એ વાદળું જ છે. અને સાંજ પડવા આવી છે સોન પ્રયાગમાં. સાંજના કેટલા વાગ્યા છે ટાઈમ? હાલો હમણાં જોઈને નાખી દે, સાડા છ જેવો કંઈક થયો છે. તો અમારે છે ને રહ્યો પહેલાં અત્યારે મને માથું દુખતું એનું કહી દઉં, મને માથું દુખતું હતું પણ હવે વાંધો નથી, થોડીક ઊંઘ થઈ ગઈ છે, થાકડો ઉતરી ગયો છે. અને હવે છે ને એક ભંડારો ગોત્યો છે, અહીંયા દાબડવા જવાનું છે, કારણ કે અહીંયા ખાવાનું થોડુંક મોંઘું છે અને ફાવે ન ફાવે. તો એક અમને ભાઈબંધે એક કીધું છે કે ભંડારો અહીંયા છે, અહીંયા જાઓ, તમને બધું કમ્પ્લીટ થઈ જાય. તો પેલા હે ને ભંડારે જઈ આવી. ભંડારો હવે ચાલુ થઈ ગયો છે, પણ એ પેલા આપણા હે ને ગુજરાતી ભાઈઓ મળી ગયા છે. તો જો એમના ગલકોડા ને એવું કરે છે તૈયાર. એક આ ભાઈ કર્ણાટકના છે અને એક ઓલી બાજુ રહ્યો કચ્છનો, અને આ ભાઈ છે સોમનાથના, સોમનાથ ગીરના. એ સાયકલ યાત્રા કરે છે, આ બે સાયકલ યાત્રા કરે છે, અને ઓલા ભાઈ રહ્યા ને લિફ્ટ માગી માગીને યાત્રા કરે છે. જો જો મારું બ્લેક આવે છે, કાંઈ વાંધો નહીં, તમે તમારા ગલકોડા કરી નાખો એટલે એ હે ને મોજ કર્યા રાખે, એમને રોજ મોજ આવે. આ ધુમાડા નીકળવા માંડ્યા મારા મોઢામાં. જો ઠંડીનું પ્રમાણ વધવા માંડ્યું છે તો એને પેલા ગાયા ગા ગરમા ગરમ ખાતા આવી, કારણ કે પછી ખોઈ જવું છે અને વહેલા નીકળી જવાનું ટ્રેકિંગમાં. ભંડારામાં આપણે આવી ગયા દાબડો, અને ખાવામાં છે જો ચણાનું શાક છે, અને આવડું આ છે શું છે કંઈક છે આ પાપડ જેવું, અને આ શું છે કઈ ખબર નથી. આ ગોળ લઈ લીધો આપણે, ભાત છે, રોટલી છે. કાંઈક હાલો દાબડી નાખી અને એને ભૂખ બહુ લાગી. હાલો ભાઈ તો ખવાઈ ગયો છે અને આપણે ઠેલા વેલા જો બધું આવી ગયું છે. હવે આમાં પ્લાન એવો છે કે ઠેલા છે ને અમુક સામાન કાઢીને લોકરમાં મૂકી આવવાનો છે અને ટ્રેકિંગ માટે જે વસ્તુ લઈ જવાની એ ઠેલામાં રાખવાની છે. તો ગાયે ગા છે ને હોઈ જાય, પછી કાલે સવારે વહેલા નીકળવાનું ટ્રેકિંગ માટે. કાલે મહાદેવભાઈ પહોંચી જવાનું છે. તો મળીએ કાલે અમે. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.